સાંઢ નાથ્યો નમસ્તે બાળમિત્રો ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ ટીચર સરસ બાળમિત્રો આપણા દેશમાં ઘણા એવા પુરુષો છે જેઓએ પોતાની બુદ્ધિ સાહસ અને શક્તિઓ દ્વારા દેશનું ગૌરવ વધાર્યું છે પરંતુ બાળ દોસ્તો આપણા દેશમાં પુરુષો જ શક્તિશાળી છે એવું નથી સ્ત્રીઓ પણ શક્તિશાળી અને સાહસી છે આપણા દેશની ઘણી એવી સ્ત્રીઓ છે જેમણે બુદ્ધિ ચતુરાઈ અને પોતાની શક્તિબળથી આપણા દેશનું ગૌરવ વધાર્યું છે તેથી જ કહેવાયું છે કે નારી તું નારાયણી એટલે જ પુરુષો જ નહીં સ્ત્રીઓ પણ એવા સાહસભર્યા કાર્યો કરે છે જે પુરુષો પણ ન કરી શકે તો ચાલો આજે હું તમને એવી જ એક પોતાની બુદ્ધિ ચતુરાઈ અને શક્તિબળનું સાહસ કરનારી એક સ્ત્રીની વાત સંભળાવું ચંદા એ રૈજીના સંતાનોમાં છેલ્લી હતી છતાં રૈજીની જુવાનીનો જુસ્સો ને જોમ એનામાં ઉતર્યા હતા નાનપણના તોફાન જુવાની ફૂટતા કરમાયા નહીં પણ નવી નવી કુંપળો નીકળતી ચાલી ભમ્મર ચઢાવેલો ગુમાની ચહેરો અભિમાની ફૂલેલું નાક રૂઆબમાં પીસેલા હોઠ અકડાટમાં ઊંચી રહેલી ડોક હાથ વીંજતા ખડકની પેઠે અણનમ રહેતા ખભા ફલંગો ભરી ચાલતાં છટાંક છટાંક થતો તેનો ઘાઘરો ને એ સર્વમાં રાતા રંગની ઓઢણીમાં શોભતો એનો ઘઉં વર્ણો દેહ દરેક ના હૃદય સોંસર્વો નીકળી જતો ચંદાને પરણવાના કોડ નાત ના જવાની આમાં ઘણા ઘણા ને હતા પણ એક વિચિત્ર અને માન્યામાં ન આવે તેવો પ્રસંગ બની ગયો ત્યાર્થી ચંદાનો લંબાવેલો હાથ કોઈ પકડવાની હામજ ભડતો નહીં એક તોફાની મદમસ્ત સાંડ રખડતો રખડતો ગામમાં આવી પહોંચ્યો એને જોઈને સીમાડામાં જતા ઢોર पाछा फरता नहीं पन जीव लईने नास्ता सीम में जता ए रस्ते न जता अड़फेटे जता सांढ़ केर वधतो गयो, सीमो पाक भेलाड़े चूं के चा न थाय उपाय करवा एक वक्त लोग भेगा थाया। एके एक कहूं एक वक्त जो पगे डहकलो नाखिए तो पी अपने छे ने ए छे। बीजो कहे तेरे तो बकरी बनी जाए तीजो कहे अत्यारे तीर नथी नहीं अटता पी तो कोढ़ीना घा पड़े तेरे खबर पड़ से खूण में बैठेल एकजण आनंद में आ सरस उजाणी थाय बीजा एक बे टेको आप्यो आटलू दुःख भोगव्याछा आपने छोड़वा छे ए बात ने वती अटकी सुधी कई बोलया विना सांभता एके कहूं डहकलो नाखवा कोण जसे बधा एक बीजा साकी रह दूर रही बात सांभती चंदा निशाणमा भणती तेरे तने मस्तरे कहेली बात सांभरी आई बोली તમારા જેવા ઉંદરો એક વખત ભેગા થયા હતા બિલાડીના દુખનો ઉપાય કરવા એક ડાહ્યા ઉંદરે રસ્તો કાઢ્યો કે બિલાડીના કોટે ઘંટ બાંધ્યો હોય તો તે આવી પોંચે એની ખબર પડે અને બધા ધર્મા સંતાઈ જાય એ વાત વધાવી લેતા બધા ઉંદરો એકસાથે બોલી ઉઠ્યા હા હા એ સારો ઘાટ છે પણ बिलाड़ी ने घंट बांधवा कोण जाए तेम आ सांढ ने अही डहकलो नाखवा कोण जाए य वाला उंदर ने तमे वगर पूछड़ा कटाक्ष करी चंदाए बधानी हसीी करतु हास्य करूं मरव हो जाए एक शर्माता शर्माता कहूं नी जात एनो शो भरोसो बीजो बोलो मैंने तारी दया आवे छे। नहीं तो हूँ हम डहको नाखी दऊ चंदा छेवटे बोली अमा दया बधा एक सामटा बोली उठ्या तमारी नहीं पर तमारी आ मूछोनी मूछो तरफ आंगली करी ए बोली। ने एक वक्त मूछो मूंडा कहता हो तो मारे ए काम करी एनी शरत सांभी बधा विचारों में पड़ा ને કંઈક વિચાર કર્યો હોય તેમ સર્વે કબૂલ કર્યું કબૂલ ચંદાએ ખાતરી માટે સામે પ્રશ્ન કર્યો કબૂલ કબૂલ ત્યારે જોવું હોય તો ઉગતા સૂરજે આવજો સાંઢ હોય ત્યાં આમ બોલી ચંદા એની હંમેશની છટાથી પાણીના રેલાની માફક ચાલી ગઈ ને પાણી જતા ભીનાશ રહે તેમ ધૂળમાં પડેલા એના પગલાં રહ્યા રૈજીએ આ વાત જાણી ત્યારે એણે ચંદાને ઘણી સમજાવી પણ એકની બે થાય એ ચંદાશાની બાપા જીવથી જઈશ તોય ઓછો તમારો વંશ જવાનો છે એ છેલ્લું વાક્ય બોલી તેણે પિતા સાથે દલીલ ન કરી ન તો પોતાનો વિચાર ફેરવ્યો સૂર્યનારાયણે ઊંઘ કંકેરી આંખ ઉઘાડી અને ખોલેલી આંખમાંથી તેજના પુંજ પૂર્વમાં છંટાયા ત્યારે નવો ચણીયો ઓઢણી ને કાપડું પહેરી હાથમાં ડહકલો લઈ ચંદા वचन પાળવા નીકળી પડી હતી એનો પરાક્રમ નિરખવા સૂર્ય ઉતાવળે ઊંચે ચઢી રહ્યો હતો સારોય ગામ કৌতূহલ વૃત્તિથી જોવા ઉમટ્યો હતો નિરાશ થયેલો રૈજી છેવટે પુત્રીના રક્ષણ માટે ભાલોડા લઈ નીકળ્યો પોતાને અજીત માનતો આખલો રેલવેના રસ્તા આગળ આખી રાત હરાયો માલ ચરી લાંબા પગ કરી પડ્યો હતો ગુમાન તો બંનેને હતું આખલાને એના બળનું અને ચંદાને એની જુવાનીનું ચંદાએ આખલાને દૂરથી જોયો પણ एनी गति में कई मंदता न आवी। प्रेक्षक तरीके लोग दूर थी जोता था ने गुमानी साथे एनो जीव न जाए के हाथ में ऊपर तीर पलाणेला अश्वनी माफक तैयार था चंदाए खेचता फावे तेम छरो कमर मा हतो। हाथ में डहकलो सोटी पैठे झूलावती नजीक जती हती। बड़ना अभिमान मस्त वृषभराज दृष्टि ऊंची करी चंदा ने आवती जाइ पुरुष ने आंजती अणियाणी आँखें ए होय हो पड़ो पड़ो ताकी हतो चंदाए तेनी आँख मा आँख परोवी त्राटक रचिय दूर थी ज मनुष्य के पशु ने जोई पाछड़ पड़तो आखलो हजी ऊँची डोक करना भिता एने स्त्री क्षुलक लगती एना सौंदर्य अंजाई गयो हतो। गमे पण आजे एनी प्रकृति में परिवर्तन थूं एक राशवा छेटू रहूं ने त्वरित पगला उपाड़ती चंदाना पग थंभी गया ब्रेक वागता मोटर थमें दूर दूर थी जोता टोड़ा मा गणगणाट थी आखरे बी गई એ તો મોએ બોલે એટલું જ બધા હતા એટલે ગુમાનમાં ને ગુમાનમાં ત્યાં સુધી ગઈ એની વિકરાળ આંખ જોઈ ભલભલાના હાંજા ગગડી જાય તો એનું શું ગજુ રૈજીનો જીવ પડીકે બંધાયો હતો જેમ અર્જુન લક્ષ પક્ષીનું માથું જ દેખતો હતો તેમ તેની નજર ચંદા અને આખલા સિવાય કશું જ દેખતી ન હતી ચંદા ઉભી હતી પણ છટા એની એજ યમરાજા મરણ પથારી ઉપર સૂતેલા પ્રાણીનો આત્મા આંખમાંથી ખેંચે તેમ ટ્રાટક રચી પોતાની દ્રષ્ટિની દોરી બનાવી પડેલા આખલાના નેત્રમાંથી તે તેની શક્તિ ખેંચતા હતા તેનું સૌંદર્ય પીતો હોય તેમ આંખલો સર્વ અવયવોનું ચેતન નેત્રમાં લાવી તાકી રહ્યો હતો संपूर्ण शक्ति खेचाई रही मानी, चंदाए आग डग दीध स्पर्शवांच आखलो दयामणे चेहरे ताकी रो एक बे ने तीजे डगले ए तेनी पासे पहुंची गई ने नीची नमी तेना हाथ फेरववा लगी आ छलंग मारी, हम उठ्यों एम मानता दरेकना हैया थम थंभी गया અશક્ય માનેલા દ્રશ્યને શક્ય જોતાં આંખ ઉપર હાથ ફેરવી જોયો ને આંખનું સદાય રક્ષણ કરતી પાપણો હાલી ઉઠી ચંદા નીચે બેઠી પાળેલા પશુ આગળ માલિક બેસે તેમ અને એટલી જ હિંમતથી તેના કપાળમાં આંખ ઉપર હાથ ફેરવી તેની સાથે ગેલ કરવા લાગી એ કુમળા હાથનો સ્પર્શ સતત ચાલુ રાખવા ऊंची डोक जमीन ऊपर नाखी तीराते ते सू तो चंदा रहो सहो भय जत माथे पगे हाथ फेरवता चारे पग वारा फरती ऊंचा करी जोया आटलो गरीब चंदा ने दया आवी आई वधतो विजय उगती दया ने गी गयो धीमे रही ते वारा फरती बन्ने पगे लानो गाड़ो भेरवी दीधो వంパールતા హస్తનો સ્પર્શ બંધ થતા આંખલાએ આંખ ઊંચકી ચંદા ઊભી થઈ હતી જાણે ઋષિના તપનો ભંગ કરાવી સ્વર્ગમાંથી ઉતરેલી apsara જવા તૈયાર ન હોય આંખલા તરફ દ્રષ્ટિ રાખી એ પાછળ પગલે ધીમે ધીમે ખસવા લાગી દૂર જતી ચંદાને નિરખવા આંખલો ઊંચો થવા લાગ્યો ત્યારે એણે પગના બંધન અનુભવ્યા कोण बंधन માં પડ્યા પછી નું વિરત્વ શું કામ નું પાંજરા માં सिंह તાડુકે તેમ એ બરાડ્યો ઉધા માં મારી એ બેઠો થયો પણ દોડવા જતાં એના પગ સામસા માં ખેંચાયા એટલે એણે બીજો બરાડો નાખ્યો અર્ધે આવેલી ચંદાયે તેના તરફ દ્રષ્ટિ કરી વિજય હાસ્ય કર્યું ચેતરાયલો વૃષભરાજ શરમ નો માર્યો નીચું જોઈ રહ્યો લોકો ની નજીક આવતા ચંદાએ સત્તાવાહી સ્વરે હુકમ કર્યો કોઈ એને મારવાનો નથી તેનો હુકમ માથે ચઢાવ્યો હોય તે મૌન છવાય રહ્યું બેટા પુરુષ થી ન થાય તે કામ આજે તએ કર્યું રઈજી પુત્રીને ભેટી પડતા બોલ્યો બાપા આ શું બોલો છો પુરુષ થી ન બને એકેમ મનાય आ नजरे जयू ए खोटू आटला पुरुषों में कोईनी हिम्मत न चाली रैजीए चार बाजू उभेला पुरुष समुदाय तरफ नजर करता कहूं तमे पुरुष देखाता हो तो हूँ तो कोईने पुरुष देखती नहीं कटाक्ष सांभी दरेक ने भोय में पैसी जवा मन आ कटाक्ष फरी कोई वक्त उच्चार्य नहीं ફરતા ગામડામાં એ વાત જોતજોતામાં પ્રસરી ગઈ ને તેમની નાથમાં તો એ રામાયણ મહાભારતની કથા થઈ પડી બાળમિત્રો મજા આવી ને તમને હા ટીચર સરસ બાળમિત્રો માતેલા સાંઢને નાથવાની કોઈ પુરુષની હિંમત ન ચાલી ત્યારે યુવાન ચંદા હિંમત કરી એ કામ કરવા તૈયાર થાય છે અને સફળ પણ થાય છે તેથી સ્ત્રીઓ પણ પોતાની બુદ્ધિચતુરાઈ અને સાહસથી મોટા કાર્યો પાર પાડી શકે છે બરાબર ને હા ટીચર તો બાળમિત્રો તમે પણ ઇન્ટરનેટ અથવા પુસ્તકાલયની મદદથી કોઈ એક મહિલાએ કરેલ સાહસની ઘટના વિશે માહિતી એકત્રિત કરજો અને પ્રાર્થના સભામાં બધા વિદ્યાર્થીઓને સંભળાવજો